તો આ ઉત્તરાયણ બુતરાયણ આવે છે નહીં, પતંગ પતંગ ચકાવવાના બધા કે
હા માં, હા માં,
હા હા હા, છે છે
છે કે નહીં?
છે ને.
બોલતાય નહીં. જો હજુ બધા લાયા હે, લઈને આયા છો તો કઈ નહીં.
છે છે માં લઈને આયા છીએ. લાયા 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 લાયા.
આ ઉત્તરાયણ બુતરાયણ હોય તો દરેકને મેસેજ છે કે ધ્યાન રાખજો, પેલો ગળામાંથી કોમ છૂટું ના પડી જાય ચોક દોડવા જો તો.
હા.
સાચી વાત છે માં.
એટલે બે બે દાડા ક્યાંય નીકળવાનું, બે થી ત્રણ દિવસ ના નીકળશો ઘરની બહાર.
નહીં કમા માં, સાચી વાત છે.
થોડું ધ્યાન રાખવાનું તમારા શરીરનું, તમારા ધ્યાન, તમારું પોતાનું ધ્યાન રાખજો, બરાબર ને?
ખરો માડી,
જેથી જાણે અંજાણમાં કોઈ ભૂલ ના થઈ જાય, કોઈ દોરી ખેંચવા જાય ને આપણને અહીં ના આવવું જોઈએ, ગમે તો આવો ચાલે, નકા કપાઈ જાય તો આપણું મૃત્યુ થાય, બરાબર ને?
ખરી માં, સાચી વાત, સાચી માં.
એટલે ધ્યાન રાખવાનું. પણ કશો તો કાળકા બેઠી તો દોરી તો નહીં આવવા દઉં, આગા પાછી નહીં થવા દઉં, બરાબર?
કમા કમા માં,
પણ તમે તો ધ્યાન રાખશો, પણ પેલા મારા પશુ પક્ષીને ધ્યાન રાખજો પાછા, બરાબર?
અરે માં માં
કોક આમ વેટાઈ ના જાય ને કે આખું દાડો ભય પડું પડું આખો દાડો એનો જીવ જાય, બરાબર ને?
કમા,
એટલે એને પણ તમારે બચાવવાનું છે, એને ધ્યાન રાખજો. એના પગમાં કઈ ભરાય ના અને એને સાચવજો.
હમણાં રામ રામ માડી.
ભલે, રામ રામ.